અંદર આય ને.
હમ.
બેડરૂમમાં જઈએ.
અમ, હજી હમણાં જ અંદર આવ્યા ને આપણે? થોડીવાર આરામ કરશું તો સારું રહેશે. ઉપરથી ઘણા જ દૂરથી આવી છું હું, તો થોડું થાક જેવું લાગી રહ્યું છે.
જો એમ હોય તો થોડીવાર બેસી જા.
હમ.
સારું, તું બેસ, હું પીવા માટે કંઈક લાવું છું.
હમ, હા, સારું.
હમ. આ લે, એકદમ ઠંડુ છે. એને પીશ તો એનર્જી આવશે તને. પીને.
હમ.
અચ્છા, હવે બેડરૂમમાં જઈએ.
અ, એટલી પણ જલ્દી શું છે? મને બહુ ભૂખ લાગી છે. જો કંઈ ખાવા માટે હોય તો મારા માટે લઈ આવશો?
હા, સારું, એક મિનિટ રોકાય, હું લઈને આવું.
હમ.
હમ. હમ. અ. કિચનમાં કશું નથી ખાવા માટે.
હમ.
તું બોલે તો હોટલથી ઓર્ડર કરું?
હમ.
મેં ઓર્ડર પ્લેસ કર્યો છે, જલ્દી આવી જશે.
હા, સારું.
સાંભળ, ખાધા પછી આપણે શરૂ કરીએ કે પછી હજુ રાહ જોવી પડશે મારે?
ગુસ્સે નહીં થતા, મને થોડી ભૂખ લાગી હતી એટલે મેં તમને ના પાડી દીધી. જમ્યા પછી આપણે બંને શરૂ કરીએ.
ઓકે.
અ, ખાલી તમે જ હશો ને?
હા, ખાલી હું જ રહીશ. તું આમ કેમ વાત કરી રહી છે?
કેમ કે કેટલી જગ્યાએ અમે આ જ ભરોસે જઈએ છીએ, પણ જ્યારે અમે રૂબરૂ મળીએ ત્યારે એમની સાથે બે ત્રણ માણસો હોય છે, એમને પણ એડજસ્ટ કરવા પડે છે. દુઃખની વાત તો એ છે કે નાનકડા પેમેન્ટમાં અમારે એ બધાને ખુશ કરવા પડે છે. એવું કંઈ હશે તો મારાથી સહન નહીં થાય.
એવું કશું નથી, ખાલી હું જ રહીશ તારી સાથે. તને કોઈ તકલીફ નહીં થાય, ઠીક છે?
હમ, ઠીક છે જી.
એ બતાય, એક માણસ કહીને ત્રણ ચાર માણસને ખુશ કરવા પડે? આવું પણ લોકો કરે છે?
સાચું કહું છું, ગયા મહિને પણ મારી સાથે આવું જ થયું હતું. એક માણસે મને બોલાવી, પણ એની સાથે બીજા ચાર માણસો હતા. પરંતુ એ ઓફરને નકારી દીધી અને કહ્યું કે હું એ ત્રણને સહન નહીં કરી શકું, અને ગુસ્સે થઈને મારા પૈસા પણ ન આપ્યા એમણે.
આટલા કમીના હતા? સારું, જવા દે, પાંચે આંગળી સરખી નથી હોતી. હં?
હમ.
લાગે છે ખાવાનું આવી ગયું છે, હું લઈને આવું છું.
હમ, હા, સારું.
હમ.
Sir, food.
Thank you dear.
Okay sir.
હમ. આય, તારું ખાવાનું આવ્યું છે. જોરથી ભૂખ લાગી છે ને તને? ચાલ આય.
હા, આવું છું. આ તમારું ઘર છે?
હા, ચોક્કસ મારું જ છે. ગઈકાલે જ મમ્મી પપ્પા ફોરેન ગયા છે અને બે ત્રણ મહિના પછી જ તેઓ પાછા આવશે. ત્યાં સુધી મારે એકલા જ રહેવું પડશે. તારે બીવાની કોઈ જરૂર નથી. તને અહીંયા કોઈ પ્રોબ્લેમ નહીં થાય, બરાબર?
હમ.
સાંભળ, તું શાંતિથી ખાવાનું ખા.
હમ, હા, સારું. સાંભળો, ઘણું મોડું થઈ ગયું છે, શરૂ કરીએ?
અરે, તું હમણાં તો જમી છે. પહેલાં આપણે બેડરૂમમાં જઈને થોડી વાર પ્રેમથી વાતો કરીશ, પછી સ્ટાર્ટ કરીશું. શું કહે છે?
હમ, હા, સારું.
તો ચાલ ને. હમ. અરે, અંદર આય ને.
હા.
સાંભળ, તારું પેટ તો ભરાયું ને?
હા, મેં ખાધું. હં.
લાગે છે સવારે નાસ્તો પણ નથી કર્યો તે, હમ?
સાચું કીધું તમે. સવારે ફ્રેશઅપ થઈને હું અહીં જલ્દી આવી ગઈ હતી. તમે જે ટાઈમ કીધો એ જ ટાઈમે હું આવી ગઈ અહીંયા, એટલે સવારે નાસ્તો પણ ન કર્યો.
એ બતાય, તને આ ધંધામાં સારા પૈસા મળે છે કે?
સારા પૈસા તો નહીં કહું હું, ખબર નહીં, જે પૈસા મળે છે એનાથી જીવનની ગાડી ચલાવું છું હું.
ઓ, એમ વાત છે. અચ્છા, તારા પરિવાર વિશે કંઈક કહીશ કે?
મારા પરિવાર વિશે શું જાણશો તમે? કેમ કે મારા પરિવાર વિશે જાણીને તમને શું ફાયદો મળશે, બોલો?
તું સાચું બોલી, તને પસંદ ના હોય તો ના કહેતી.
અ, એવી કોઈ વાત નથી. તમારા જેવા અમીર ઘરના છોકરાઓની બરાબરી અમારા જેવા ગરીબ ઘરની છોકરીઓ કેવી રીતે કરે? મારો પતિ તો એક નંબરનો નકામો છે. કામ ધંધો કંઈ પણ કર્યા વગર પીધે રાખે છે. દરરોજ ખૂબ પીને આવીને પછી મારી સાથે લડ્યા જ કરે છે. બે વર્ષનો મારો એક નાનકડો દીકરો પણ છે. એના પાલન પોષણ માટે જ આ ધંધો કરું છું.
સોરી ડિયર, મારી વાતોથી તને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજે. હવે બંને સ્ટાર્ટ કરીએ કે?
હા, સ્ટાર્ટ કરીએ. હું રેડી છું.
સમીરા, જલ્દી ઉઠીને રેડી થા, જવાનું છે કે નહીં? સમીરા, અ, સમીરા, શું થયું? આ ઉઠી કેમ નથી રહી આટલી વારથી? સમીરા, અરે ઊભી થા. અ, સમીરા, સમીરા, અ, સમીરા, સમીરા, અ, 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 ઓ ગોડ, આ તો મરી ગઈ. અ, અ, અરે ઉઠ, તને શું થયું છે? થોડી વાર ખુશ રહેવા માટે હું તને અહીંયા લાવ્યો ને તે મારી સાથે આવું કર્યું. હે ભગવાન, હવે શું કરું? ઓ ગોડ, કંઈ ખબર નથી પડતી હું શું કરું. જો કોઈને ખબર પડી તો હું જ ફસાઈ જઈશ. ઓ ગોડ, ઓ ગોડ. સમીરા, ઊભી થા. સમીરા, ઊભી થા. સમીરા, જો મને ખબર હોત કે આવું થવાનું છે તો હું તને ના લાવત. હે ભગવાન, મારી જિંદગી ખલાસ. આજીવન મારે જેલમાં જ ભોગવવું પડશે. શું કરું ખબર નથી પડતી. સારું,